વાળા હોય એ જમીન આવતા હોય એટલે આ બધું પેક થઈ જાય, એટલે એને ડખડખે નહીં. આવી રીતે રમવા માટે તૈયાર થાય આમ કેડ બાંધીને, એટલે સખ્તાઈ એ સંતો તૈયાર થઈ ગયા હોય. પછી મહારાજ ઊભા થઈને તાંસળું ભરીને પેલા રંગનું જવા દે, કે આ પિચકારી લઈને પેલી પોતે છોડ ઉડાડે, કે બાલટી ભરીને સીધી મહારાજ જવા દે સંતો પર, ભક્તો પર. પછી જે છૂટી થાય, પછી જે બધા તાલ સાથે, કિકિયારીઓ સાથે, જય જય નાથ સાથે જે રંગો ઉડાડે, બધા માટલાઓ ઢોળે, એકબીજા ઉપર રંગ નાખે, ગુલાલ નાખે, હાથ હાથના કીચડ થઈ જાય અને એ ગુલાલના રંગીલા કીચડ થઈ જાય. આખું નિષ્કુળાનંદ સ્વામી કે આકાશ જાણે રંગે રંગાઈ જાય, પાછળ સૂર્ય દેખાય નહીં એટલી ડમરી ગુલાલની અબીલની ચડી જાય કે સૂર્યના દર્શન ન થાય. નભો મંડળ રંગ બેરંગી ઇન્દ્રધનુષ હોય એવો ભાવ થઈ જાય. ભગવાન પોતે સાથે હોય અને રમતા હોય, પાંચસો પાંચસો પરમહંસો અનેક હરિભક્તોની બધા એકબીજા એકબીજા ટોળા બનાવીને રમતા હોય. કલાકો રમે, સવારે શરૂ કર્યું હોય ચાર વાગ્યા સુધી રમે. વિચાર કરો, થાકે નહીં કોઈ, કેવી લીલાઓ. પછી તો મહારાજ ઉપર ચારે બાજુથી ઘા આવે, એટલે વળી મહારાજ ઢાલ રાખતા, એ યુદ્ધમાં વાપરવાની ઢાલ અહીંયા રાખે પોતે. આ એક પ્રકારનું યુદ્ધ છે. જેવી આમ બધી શેરડીઓ આવે એટલે મહારાજ આમ આડી ઢાલ રાખીને પોતે બચાવવાનો પ્રયાસ કરે. પણ એ ભક્તો બધા એવા ભાવમાં આવે કે મહારાજને માથે ગમે તેમ મળે રંગ નાખવા, એવા ગાંગા થઈ જાય. દાદાના દરબારના ફળિયામાં રમતા હતા તો મહારાજ ત્યાંથી ભાગ્યા. બૈરાઓનું ટોળું વળી ઊભું હતું ને લીંબુ વૃક્ષ નીચે. મહારાજને તો ત્યાં વયો જાવ ને એટલે આ સાધુઓ કોઈ ત્યાં આવે. દોડીને મહારાજ ત્યાં ગયા અને લીમડા ઉપર ચડી ગયા, લીંબુ વૃક્ષ ઉપર. સાધુ બધા ઉભા રહી ગયા, પોતે જ વૈયા ગયા મહારાજ. પણ આ મહારાજ તો આવ્યા બચવા, પણ ઉલમાં ચૂલમાં પીડા જેવું થયું, બૈરાઓના હાથમાં આવી ગયા. એટલે મહારાજ પછી તો એમાં અકળાના. એટલે મૂળજી બ્રહ્મચારીને એમ થયું કે મારા પ્રભુના બૈરાઓ વીંગી નાખશે, હવે માંડ માંડ એને આવ્યા છે એ હવે રંગે રોળી નાખશે. મૂળજી બ્રહ્મચારી કાંઈ નડે નહીં, દોડ્યા દોટ મૂકીને બૈરાઓને માર્યો કોણીનું, હા મુંડક્યું, ભાગો ભાગો. અને એમાં બૈરાઓ મેળા કિકિયારી કરે, હે બ્રહ્મચારી આઘાર્યો આઘાર્યો, રાજબાઈ છે, રાજબાઈને ઉપવાસ પડશે, રાજબાઈને આમ થાય. અરે ભાઈ તારી રાજબાઈને ઉપવાસ પડે તો મને નો ઉપવાસ પડે, આને હું મળ્યો છે કે રાજબાઈ ઉપવાસ પડે, રાજબાઈ ઉપવાસ પડે, મને ન પડે.
મહારાજને ત્યાંથી ઉચકી પોતાના ઉપર ઘોડો પલાળી અને મૂળગીરી બ્રહ્મચારી લઈને ભાગી ગઈ. આ રંગોત્સવ છે, રાસલીલા છે, શાકોત્સવ છે. વિશ્વમાં શાકનો ઉત્સવ કોઈએ કર્યો હોય એક સહજાનંદ સ્વામીએ કર્યો. બાકી શાકનો કઈ ઉત્સવ હોય? હા, એક એક વસ્તુનો ઉત્સવ. એ પોતે બનાવે શાક, પોતે વઘાર લે. ક્યારે આ નાના હતા ત્યાંથી ઘરેથી ભાગી ગયા. સાત વર્ષ થયા ત્યાં સુધી તો બધા વનમાં રખડ્યા. ત્યાં બધા તો કેવા હતા, કપડા ન પહેર્યા હોય એવા બધા રખડનારા, એવાની સાથે બધા ફર્યા. પછી સત્સંગમાં આવ્યા તો ત્યારે એમને ક્યાંક બનાવવાનો પ્રસંગ થોડો હતો, સૌ તૈયાર જમાડતા, પોતા પૂરતું ક્યાંક શીખ્યા હોય. પણ કઈ હજાર બે હજાર માણસોનું શાક શીખવું એ તો કઠણ પડે ને. એમાં મસાલા કઈ થોડા આમ ચપટી ભરીને નાખવું, તો આપણું હોય તો રૂપિયા ભર નાખી દો ચડી જાય, મુનાફે થઈ જાય. હા, એ પાંચેક હજારનું શાક બનાવવું હોય તો બધું ધ્યાન કેટલું રાખવું પડે, ક્યારે શીખ્યા છે, કેવું સરસ શાક બનાવે, વાત મૂકી. શાકોત્સવ, મલ રમાડે, કઠપુતળીઓના ખેલ રમાડે, બધી લીલાઓ, પણ ભક્તોને ગાવા માટે. અરે હું એક તમને ચરિત્ર યાદ આવ્યું તો કહું, સાંભળો છો? સાવ એકદમ કેવું સરસ ભાવવાળું, મીઠું, મધુરું. શ્રીજી મહારાજ કરિયાણા, કરિયા કારિયાણીની કરિયાણા, કરિયાણા ગામ હતા, ત્યાંથી બળદ ગાડામાં બેઠા અને વહેલા નીકળ્યા. એક બળદ ખેડૂત અને એક પોતે ગાડામાં, બે જ જણા, અને જાય ગઢપુર, વચ્ચે રામપર ગામ આવ્યું. અને સવારના પોરમાં વહેલા નીકળ્યા છે. એટલે ઘણીવાર વિચાર થાય, બળદગાડામાં બે જ જણા છે, એક બળદગાડું હાંકે છે અને એક પોતે બળદગાડાની અંદર બેઠા છે, ઓલો તો દૂસરી ઉપર હોય, બળદગાડું ચાલ્યું જાય. ઘણી લીલાઓમાં આવે છે, પોતે એકલા જ હોય. એટલે મને ઘણી વાર વિચાર થાય કે આ એ આ બધા ખેતરો આવ્યા જતા હોય, ખુલ્લી જમીનો હોય, પોતે બળદગાડામાં બેઠા, એ શું વિચારે જતા હોય આખે રસ્તે. એટલે તમે કોઈ બળદગાડામાં ક્યાંય બેઠા હો તો ઠીક છે, તમે મોબાઈલમાં એમપી થ્રી કંઈક નાખ્યું હોય તો બધું સાંભળી રાખો, વોકમેન રાખો, સીડી વોકમેન રાખો, એવું કઈ સાંભળો, કંઈક રેડિયો ઓન કરો, કંઈક કરો, કાનમાં નાખીને કરો, એવું બધું કંઈક કરો. બળદ ખેડો, ગાડા ખેડો હોય એને એને વાતો કરો. આ શું કરતા છે એને હશે ને, હું મેં દુનિયાને રખડે રૂમાડે ચડાવી છે. આ બધાને જો ને ક્યાં દિવ્ય તખતમાં રહેનારા અહીંયા ધૂળમાં આટા મારે ને બળદગાડામાં ફરે, તે વિચારતા થશે ને કે હજી જોઈએ મને કોઈ ઓળખતા નથી.
આ અહીંયા ક્યાંથી હોય એમ ભવ બ્રહ્માદિક મરી જાય તો એના લોકમાં એક દિવસ રોટલો ખાવાય નથી જતો, અને અહીંયા આવી રીતે રખડું. દેવતાઓ વિમાન ખાલી લઈને પાસે પાસે આટા મારે તોય કોઈ દિવસ એને હું એને કોઈ દી લિફ્ટ નથી આપતો, લિફ્ટ સ્વીકારતો નથી એની. અને આમના બળદ ગાડામાં નિરાંતે ફરું છું. પણ જોયો મહિમા હજી નથી, નહીતર તો જેટલા જોવે એટલા ભેગ પહેરીને વાહે ફરે હશે. એમાં રામપારનું ગામનું પાદર આવ્યું એટલે મહારાજ પછી બળદ ખેડૂ કે મહારાજ હવે બળદ તરસ્યા થયા, થોડા એને પાણી પીવડાવી દો. મહારાજ કે સારું. ગોંદરે બળદ ગાડું છોડ્યું. મહારાજ ગાડામાંથી ઊભા થઈને ધૂસરીએ બેઠા. ગાડું તો ખાલી હતું, પેલો બળદ પાણી પીવડાવવા ગયો. એ બળદને છોડ્યા ને બળદ હાલીને આમ ગયા એટલે સેજે બળદનો સ્વભાવ છે, તમે એને છૂટા કરો કા કરો તો છાણ મૂતર કરે, એટલે બળદે પોદળા કર્યા. ત્યાં ગામને ગોંદરે બૈરાઓ ફરતા હોય ને કોઈ છાણ લઈ જવા માટે, એના છાણા થાપે ને એના માટે ને એ બધું રસોડા માટે કોઈ દી એને પ્રશ્ન જ ન થાય ગેસ મોંઘો થયો છે. એ બધે કરગઠિયા લાકડા છાણા ને એનાથી જ બધું ચલાવવાનું, એને કાંઈ ભાવ વધારો આવો નડે નહીં. આપણે ઘણું બધું જે ફેશનેબલ આઇટમ્સમાં જે આપણે ખર્ચીએ છીએ પૈસો અને ઉડાડીએ છીએ એટલો કાપી નાખીએ ને તો આપણે પેટ્રોલનો વધારો, ભાવ વધારો જરાય નડશે નહીં. બારસો રૂપિયા વાળા ચશ્મા પહેરતા હોય તો છસો ના પહેરીએ તો એટલો ફાયદો ન થયો, બાટલો આવી ગયો એક મહિનાનો. થોડો એટલું વિચારો તો પછી બધો ફાયદો છે. કર કરસર એ એક મોટી ટંકશાળ છે.
બોલો લ્યો, ક્યાં સુધી ટાર્ગેટ પૂરો કરવા માટે આવે છે.
પણ હવે એ બધું કેમ થાય? તમારે મહિને મોબાઈલમાં બારસો રૂપિયાની વાત થઈ જતી હોય તો ઘટાડો કરો, થોડા બધા ગપોડા ઓછા મારો, છસો રૂપિયા બિલ આવે એટલું કરી નાખો તો મોંઘવારી નડશે, ઓછી નડશે, ફાયદો થશે. એટલે એક બેન ત્યાં છાણ વેળતા હશે, ભેળું કરતા હશે, ત્યાં છાણ જોયું એટલે આવ્યા, પોતળો લેવાઈ ગયા. મહારાજ કે બેન અડતા નહીં. સાવ સીધી વાત હો, તમે જો આમ મજા નહીં. કા એ અમારા બળદનો પોદળો છે, લેતા નહીં. હવે બાય તો આમ ચક્કર ખાઈ ગયો, હું આવી વાત કરો છો? અકોણા માણસ હોય ને એ કોઈ દી કોઈ ગોંદરાનું છાણ લેવા ના હજી સુધી દુનિયામાં કોઈ નથી પાડી, અને તમે ના પાડો, દેખાવ છો તો હારા માણસ, અને કે અમારા બળદનો પોદળો છે. તે આ પોદળો શું તમે બળદ ગાડામાં ભેળો લઈ જાઓ? અહીં લઈ લેવા હતું જ અહીં હોય પોદળા, અને તમે ના પાડો. મહારાજ કે એવી જીભાજોડીની વાત નથી, અમારા બળદ છે, પોદળો અમારો છે, પોદળો અડતી નહીં તું. આ તો ગરમ થયા, પોદળો અડતી નહીં, અમારા બળદનો છે અને અમારો પોદળો છે, અમારે જે કરવું એ કરીએ, તું પોદળો અડતી નહીં.
ભાઈ કે તો તમે આમ શું કરશો? એટલે એ તાર શું જોવાનું? અરે ભલા માણસ, મોટા માણસ કેવા છો, આમ દેખાવ છો, તો લઈ લેવા દો ને બળદને, આલા બૈરાઓને છાણ તો બહુ વાલું હોય ને, લઈ લેવા દો ને. આમાં શું તમે નકામા, હું વહી જઈશ તો આગળ બીજી આવીને લઈ જાય છે, દુઃખ એનું, બીજી લઈ જાય એ. મહારાજ કે સારું, હું તમને લેવા દઉં પણ એક શરતે. શું? તારું નામ શું? તો મારું નામ જીવી. જ્ઞાતે? જ્ઞાતે વાણિયા. તમારા પતિનું નામ? એ અમારે ન બોલાય. મહારાજ કે એ જ શરત છે, તારા ધણીનું નામ બોલ તો પોદળો લેવા દે. અરે ભાઈ, કેમ તમે મોટા માણસ થઈને જે ન બોલવા જેવું એવું શું કામ બોલવાનો આગ્રહ રાખો છો? તમને ખબર તો છે કે આપણે બૈરાઓ કોઈ ધણી નામ ન બોલે. મહારાજ કે એ હશે તમારે, મને કઈ ખબર નથી, તમે તમારા ધણીનું નામ બોલો તો પોદળો લેવા દો. એટલે ભાઈ તો બહુ શરમાણી. હજી ગામડામાં ક્યાંક નહીં બોલતા હોય નામ, હજી તો નહીં જ બોલતા, ગામડાઓમાં તો નહીં જ બોલતા હોય, અહીંયા બધું છે. હમ મનોજ જરા બે ડીશ સાફ કરી નાખતો. મનોજે પણ બરમુડો પહેરીને હો પણ મંડી પડે વોશ બેસનમાં. સારું, તમારી પણ સાફ થઈ ગઈ, મારી પણ સાફ થઈ ગઈ, ચાલો પીરસી દો. તો કે પેલા અડધું ગરમ ઓવનમાં કરી નાખો. પછી અમારે બન્યું તેવું હોય, આ તારામાં અમેરિકાથી પતિ પત્ની આવેલા, છોકરાઓ બધું ત્યાં જમવાકરણ આપવા જાય. એ ઓલા બેન તો એને એના કઈ નામ બોલાવે, નામથી જ બોલાવે. બે દિવસ વ્યા ગયા, છોકરા નક્કી ન કરી શક્યા આ ભાઈ બેન છે કે કોણ છે. ઘણા આજથી લગભગ વીસેક વર્ષ પહેલાની વાત. હવે અમેરિકાથી આવેલા એટલે ત્યારે કઈ બધું એને ત્યાં આવશે આવશે. છોકરાને એમ કે આમ બોલાવે છે એમ. પછી કંઈક વાત નીકળતા વાત કરી તો એ પછી ખ્યાલ હતો તો પતિ પત્ની છે. ત્યારે તો બહુ દાંત કાઢાઈ લોકો. હવે તો બધું અહીંયા બધું આવી ગયું છે ને, હવે તો બધું. પછી એટલે બાઈ શરમાણી, બાઈ પછી એમ કીધું જીવીએ કે મારા ધણીનું નામ કમળસિંહ શેઠ. મારા કે સારા. મહારાજ એવા દાંત કાઢ્યા. મહારાજ કે એક પોદળા હાટુથી તમે તમારા વ્રત મૂકી દીધું ને, કે ધણીનું નામ ન બોલીએ, એક પોદળા હાટું મૂકી દીધું ને, કેમ ફટ દઈને બોલ્યા? ધણી કરતા પોદળો વાલો.
એટલે ભાઈ કે મહારાજ એવું નથી હો, મને મારા ધણી કરતા કાંઈ પોદળો વાલો નથી અને તમને સમજણમાં ફેર છે. મેં પોદળા હાટુથી કાંઈ મેં મારા ધણીનું નામ નથી લીધું. તો મહારાજ શેના માટે લીધું? આપણે શરત તો હતી કેવી, ક્યાં અક્ષરાધિપતિ બૈરા હારે વાત પોદળાની. હવે હાથે તમે જુઓ, જોજો હવે ચરિત્ર કેવું ઢંગ લે. અક્ષરાધિપતિ પોદળાની વાતો કરે, જોવો જ ખરા. એટલે મેં કોઈ પોદળા માટે મારા ધણીનું નામ લઈને મારું વ્રત મૂક્યું નથી. તો એ તમે હારા માણા દેખાવ છો ને તમારું મન રાજી રહે ને એટલે મેં મારા ધણીનું નામ લીધું. કે માણા હારા દેખાય છે તેનું મન રાજી રહે, અહીં કોઈ છે તો નહીં ને, બલ નાખવા દો ને એ રાજી થાય છે ને. તમને રાજી રાખવા માટે મેં મારા ધણીનું નામ લીધું છે, મારે પોદળા હતું મેં કાંઈ નથી. આટલી જ વાત મહારાજને એટલી ગમી ગઈ. મહારાજ કે તો તમારા ધણી પતિ શું કરે? કમલસિંહ શેઠ શું કરે છે? છે નાની હાટડી દુકાને બેઠા છે, જાઓ એને બોલાવી આવો, મારે એનું કામ છે. અરે મહારાજ એને શું ધક્કો ખવડાવો, બોલાવી આવો જાઓ. દોડતા ગયા, કમલસિંહ શેઠને સમજાવ્યા કે હાલો ને, ગામને ગોંદરે સાધુ મહાત્મા જેવા છે ને બોલાવે છે. દોડતા આવ્યા, જેવું આવડ્યું પગે લાગ્યા વાણિયા ને. એમાં કમલસિંહ શેઠ કે તમે આ મૂળ કોણ છો એ તો પરિચય આપો. મહારાજ કે વાણિયા જ્ઞાતિ પાકા, વાત કરતા પેલા એ અમારું પૂછી લે કે તમે કોણ છો. મહારાજ કે અમે દાદા ખાચરના ભગવાન છે. ઇન્ટ્રો જુઓ, અમે દાદા ખાચરના ભગવાન સ્વામિનારાયણ છે. હા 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 હા, ગઢડા ગઢડાના દાદા ખાચરના ભગવાન. ઓહો, કમલસિંહ શેઠ પગમાં પડી ગયા. નામ તો બહુ સાંભળ્યું મહારાજ, પણ ક્યાંય ભેટો નહીં થયેલો. અમે ક્યાં જઈએ, મજૂરી માંડ માંડ મળતું હોય આવું બધું, એમાં અમે નીકળી શકીએ નહીં. અહીં ઘર બેઠા હો, ગંગા આવી પગમાં પડીને મૂક્યો, મહારાજે માથે હાથ મૂક્યો, બહુ રાજી થયા મહારાજ, આ તો તમે અમને આ રીતે લાભ આપ્યો મહારાજ, બહુ બહુ મજા આવી, બહુ આનંદ થઈ. મહારાજ હું તો તમારી શું સેવકાઈ કરું? તો તમે તો શું અહીંયા ધંધો શું કરો? હે નાની આટડી છે મહારાજ, હવે માંડ માંડ ઉછીને ઉધારું લઈએ, એમાંથી કઈ બે પૈસા મળે તમારો ગુજારો થાય. પરિવારમાં તમે બે જ છે, એમાં કોઈ વિસ્તાર નથી, એટલે પેટ પૂરતું નીકળી જાય છે. મહારાજ કે અમારું માનશો? પેલે જ ધડાકે અહીંયા જ છે જે છે એ મજા, અમારું માનશો? હા મહારાજ, કયો ને, અમારે ભેળા ગઢડા હાલો.
બેસી જાવ ગાડામાં. બહુ સારું મહારાજ. બસ આ વસ્તુ જે છે ને, નહીં ઘરે જવાનું, નહીં ઘરને તાળું દેવાનું, નહીં દુકાનને હરખી કરવાની, નહીં કોઈને ભલામણ કરવાની, સીધે સીધા એ જ કમળસિંહ શેઠ ને જીવી બે શ્રીજી મહારાજની પાસે ગાડામાં બેસી ગયા અને ગાડું ગરડા ગરડા તરફ ચાલતું. કોઈ જ વિશ્વાસ કેટલો, નહીતર એમ કે મહારાજ તમે થોડી વાર રોકાવ, ઘરે ઘરે હરખું કરી એક જોડી મેં કપડાં લેતા, કશું જ બોલ્યા નહીં, પહેરવાનું ઓઢવાનું કશું આ તો કાંઈક તો હોય ને ઘર હોય તો, કઈ જ બોલ્યા નહીં. બે જાઓ ગાડામાં, હાલો ગરડા, હાલો આ બેઠા, એમનામ જ ગાડામાં બેઠી ગયા. આ વિશ્વાસ જીતી ગયો. લઈ આવ્યા મહારાજ સીધા ગરડા. દાદાના દરબારમાં ગાડું આવ્યું અને સીધા દાદા ખાચર દોડીને તો આવ્યા બધા. દાદાને કીધું, દાદા અમે મહેમાન લઈ આવ્યા છે, આને રહેવા માટે ઘર સરસ મજાનું, વાસણ કુસણ વસ્તુઓ બધી, અને ગામમાં એક નાનકડી દુકાન એ હાટડી કરી દ્યો, વેચવાની ચીજ વસ્તુઓ તમે ભરી દ્યો અને શેઠને બધું જે જોતું હોય બધું પહોંચાડી દ્યો અને આપણા ઘરના જેમ સાચવવાના છે. ભલે મહારાજ. દાદા ખાચરને તો કહી દ્યો એટલે વાત પૂરી. ભગવાને કીધું રહેવા માટે મકાન આપ્યું, ગામમાં દુકાન કરી દીધી અને કમળસિંહ શેઠ હાટડીએ રીએ, સવાર સાંજ મહારાજ પાસે આવે, સાધુઓની સેવા કરે, કથા વાર્તા સાંભળે, ગુજારો ચાલે. હવે કથા વાર્તા સાંભળતા સાંભળતા કમળસિંહ શેઠને મહિમા સમજા. ભાગ્યશાળી કહેવાય છે, ભાગ્યશાળી કહેવાય છે. હજી ભાગ્યની વાત કહું, એક દિવસ મહારાજ એકલા જ એને ઘેરે પહોંચ્યા. મકાન રહેવા આપ્યું હતું ને ત્યાં, ત્યાં જઈને બૂમ પાડી, શેઠ. ત્યાં અંદર રસોડામાંથી એટલે જીવીબાઈએ જવાબ દીધો કે કોણ?